જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે. અને જો બસ હું પણ ઉઠીને બધું કામ પતાવ્યું ને નીતા આજે હુતી ને નિર્મલને લાખો બે કામી હે. તો પહેલાં હું બધું કામ પતાવેલા, નાસ્તો કરેલા, નાસ્તો કરી લીધો, કામ પતાવી લીધું ને બપોરાનું કરવું, પણ બપોરાનું જરાક વાર છે. જે લુગડા ધોવા નાખ્યા તે લુગડા સુકાય. ને અમારી જુલીબેન જો લ્યો, કારક કારક બિસ્કુટ ખાય. બાકી એક અમારે હે ને હુરિયુના પારી હે કે કંઈ નથી ખાતી. એટલા બિસ્કુટ છે ને, જો એ બિસ્કુટ કારક કારક એક બિસ્કુટ ખાય. અમે ત્રણ જાતની વકલ બદલાવી બિસ્કુટમાં, તો બિસ્કુટ નથી ખાતી. પછી હાંજી કેટલાય દીથિયાનું કંઈ નથી ખાતી ને, તો ગર, તેલ અને રોટલીનું સુરમું નાખ્યું કે જો એ ખાય તો એ ન ખાતું, એ નહીં પડ્યું. અને બીજો એને કંઈ વાંધો ને પ્રોબ્લેમ ને, પણ એ કુદરતી કામ હોય તે ખાવાનું જ નથી ખાતી. નકર એને સારું થઈને મલક ખાવાનું બધું અલગ અલગ લેવીએ ને એક ઓલા ડબલા આવે ને એ ડબલા લેવીએ, તો ડબલા એની 2-3 દી ખાધું, પછી એ નથી ખાતી. એ ડબલા બે જે પીડ્યા, ત્રણ લેવી હતી, એક ખાઈ ગઈ ને જે બે પીડ્યા, તો એ એની નાખીએ ને જોઈએ. આજ નિર્મલને મેં કીધું હતું કે એને દોસ્તાર પાસે એક એવું કૂતરું હે ને, તો એને તું પૂછી આવજે કે તું કઈ કંપનીના બિસ્કુટ ખવડાવ, તો અમે એ પાછા લઈએ તો ટ્રાય કરીએ તો ખબર ન. ત્રણ ચાર જાતના તો અલગ અલગ તમે ટ્રાય કરી લીધી, પણ નથી ખાતી. એવી લખણવતીની હે. એટલે નજીક કામ હે ને, જે આણી જ બીનું ભાઈયું હે ને, એ જી નાખે ને ખાઈ લે. બટેટા, ડુંગળી, રીંગણાનું શાક, ભાત, એ બીજી મારી બેનપણી પાસે હે, તો ગમે એ નાખે, ગમે એટલે કે તમે કહો ને કે ગમે એ નાખે, બધુંય ખાઈ લે. ને આની ઝાટકા લાગે ત્યાં અમે એટલી એટલી આણી જો લઈએ, એને ઓલું કરીએ ને હેઠળનો ડાગલો વિયો ગો, ડાગલો કાઢવા સારું થઈને ઓલું કરે તો કંઈ નથી ખાતી. ને આપણે હે ને લુગડાઈ નાખી દીધા. એટલે હું તો તું આગળ નીતાર નહીં હુવા દે, આગળ ભટ ભટ કર્યા રાખી, પપ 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 લીવા સારું થઈને તું નહોતી દેતી હું દીકરા. ને આ લુગડા નાખી દીધા ને આપણે આ હે ને કે અડદ દાળ તો અડદનો તો લોટ તો અત્યારે ન જડે, એટલે આપણે અડદની દાળ લે ને અડદની દાળ આ સૂકવે નાખી. તો આજ છે ને આપણે અડદિયા કરવાનો વિચાર છે, તો જરાક હુકાઈ જાય ને તડકે તો હું પછી હું ઓલું કરી નાખા, હું કા દરે નાખા. મશીન તો અમે મારી પાસે હે, એટલે મિક્સરમાં નાખે અને દરે નાખા ને પછી આપણે હે ને અડદિયા કર્યું આજ. તો હાલો ઉપરાહી આવે અડદિયા કરવા. તમારે કોઈની ખાવા હોય તો પૂગે આવજો. ને આગળ આગળ આપણે જોઈએ કામ કામ આગળ કામ કરીએ એ તો બન્યા રહીજો બધાય. તો જો અટાણે આમાં ચિપ્સ કરી લીધી હતી, તે થોડીક તો નિર્મલી ખાઈ લીધી ને થોડીક પડી છે નીતા હારું. તો નીતાની એ ચિપ્સ ખાવી હતી અને ભેગી કબાક તરેલી ખાવી હતી, તો કબાક મોરે અને કમ્પ્લીટ કરી. તો આમાં વિચાર હે ને લાખાને મરચાં તરેલ ખાવા હતા ને રોટલી ખાવા હતા, તો એણે હારું ભેગા ભેગા મરચાં તર્યા. બધાની માઇન્ડ અલગ અલગ હે. નિર્મલ કે મારે ચિપ્સ ખાવી, નીતા કે મારે કબાકની ચિપ્સ ખાવી. એટલે લાખાની રોટલી ને મરચાં તરેલ ખાવા હતા. એટલે આ લાખા હારું રોટલી ને આ રોટલી કરી નાખી તીખી ને આમાં મરચાં તર્યા. નીતા હારું આમાં કબાક તરી ને જે જો એટલી તરવાની બાકી હે તો એવી નાખી દઈએ તો આ તરાતી થાય ધીરે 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 ધીરે. અને તેલ બરે બરે ને થોડુંક વધ્યું તો એ થોડા ખારું થઈને નાખતી ને તો એટલામાં એટલામાં હહળવા દા તો આ થઈ જાય, એટલે આમ સડી જશે. એમ નીતા આમાં દહીં નાખીએ, ચટણી મીઠું નાખે, કેરવે ને આ ઈ ખાહે. ને આ લાખાની ડીશ તૈયાર થઈ ગઈ તો એ નાખો ખાઈ લે. ને બસ જો અમારી જુલી બેની બેહે ગઈ. લાખા થઈ ગયું તૈયાર, તારે બેહે જાય. તો એવું બધું અહીંયા ને મેં તો લુગડા ને બુગડા ને બધું ધોવાનું કમ્પ્લીટ કામ કરી લીધું હતું. ને એ વટાણે મારે લેવાનું છે, અડદ દરવાના હે ને પછી અડદિયા કરવાના હે. એટલે જે કામ જાજુ મારે હે, હું તો પરવારી ને જે હાંજ સુધી પરવારી ને જે અડદિયાનો લોટ દરે લે ને અડદિયા કરી લે ને તાતા પાછું મારે વ્યારાનું ટાણું થઈ જાય કરવાનું. એટલે લક્ષક પરવાર નહીં આવે. તો મેં મોરથી આ બધું કરલા ને તો પછી એ કરા. તો હાલો હવે પેલા ફટાફટ છે ને અડદ દરેલા ને પછી અડદિયા કરા, પછી અમે આગળ મળ્યા. તો હાલો અટાણે વાગ્યા 4 ને હવે ને આપણે અડદિયાનો લોટ દરે તો લીધો કે તાર વિડીયો ઉતારવા વાળું કોઈ હતું ને ઉતાર ઘણાય પણ કોઈ વિડીયો ઉતારે નહીં જો હું નો કાંતા સુધી. તો પછી હું કોઈને કીધું નહોતું, એને લોટ દરે લીધો, લોટ દરે કમ્પ્લીટ કરી લીધો ને હવે ને બસ જો ઘીનું કરવા મૂકી દીધું આપણે આ પેકેટ આવે એ તૈયાર. તો જો આમાં બે પેકેટ ઉના મૂક્યા તે એવા માં બરે જાય ને ઘી, એટલે આપણે કિલો દાળ હતી, કિલો એકલો એટલે અડદનો જે દાળ હતી ને દરી તો લોટ એટલો જ થતો છે કદાચ મારા અંદાજમાં પ્રમાણે, ખબર નહીં. પણ દાળ કિલો દરી, પણ આપણે કિલે કિલા નથી કરવા, આમાં જેટલો લોટ હમીએ ને અડધો કિલો ઘીમાં એટલા કરવા. ને આમાં આપણો થોડોક ગુંદ છે, ગુંદ એક દી લેવા ગઈ હતી પછી જડ્યો નહીં. આપણે આગલો થોડોક પડ્યો ને તો અડધો અટાણ નાખ્યો ને અડધો પછી નાખ્યો. તો હાલો હું હવે ને અટાણે અડદિયા કરેલા નેવરી હેતા તા થોડા થોડા બે ફેરા કરે ને તો ડૂકે જાય, નકર ડૂખીએ નહીં પાછા ઓલે ફેરે પછી કોઈ નહોતા ખાતા. મેં આજ ફેર નિર્મલી કહે કે મમ્મી થોડેરા કરજે કે, હું કહું હાલો આજ ફેરે થોડેરા કરીએ. હું કહા જાજા ખરખા નથી કરવા. તો મોથી ને માખણ ઓગરાવ નાખા, ઘી તો જડે નહીં. એટલે આવી રીતે ગમે એ વસ્તુ કરવી હોય તો પહેલાં માખણ લે ને માખણ જ ઓગરાવવું પડે. તો હું કહું પહેલાં માખણ ઓગરાવલા, પછી આમાં ગુંદ તરેલા ને ગુંદ તરે ને પછી પાછું એમાં આપણે લોટ હેકીએ ને પછી ખાંડ દરેલ ને તો અમુક દરેલ નાખે ને અમુક આખી નાખે, બેય નખાય તો બેય. પણ આપણે હે ને જરાક ખાંડમાં ને ખાંડમાં ગરમ હલાવ્યા રાખ્યું એટલે ની આખી કે ની દરેલી હું રહું થઈ જાય તો અડદિયા આપણા કમ્પ્લીટ થઈ જાય. તો હાલો એ આપણે અડદિયા કમ્પ્લીટ થઈ જાય ને તો પછી બતાડીએ. ના જો લ્યો જણી નિર્મલ આ બાંધે ગો તે વનને ઊભી નિર્મલ નાવા ગો તે પછી ત્યાં બાંધે વ્યો ગો. તેવા બાઈ અમારા પગમાં ને પગમાં અટવાણા રાખે. ને બારોબારનું વાતાવરણ એ જોવો જણી. જોઈએ, આજ તો કાંઈ જવાનો વિચાર છે નહીં, ઘેરને ઘેર જ છે. ને ગાડી જો લ્યો, કેવી મસ્તીની પડી. નિર્મલ કારુકનો કહે કે મમ્મી, ગાડી તો જો પડી હતી. મેં કહું હા. તગડે હું તો મમ્મી મને કહે કે નહીં હાલ નહીં કે આંકવા એક ચક્કર મારે આવી. મેં કહું હાલ. હં હતી હાલ મારે આવીએ, બીજું કામ એક મા દીકરો સકર. તો જો મસ્ત મજાની પડી ગાડી. હું બારોબાર નીકળીને તો જુલીની પણ બારોબાર નીકળું. બાઈનાથી જો લી રાડ્યું નાખે. ને જ જાતી, ને જ જાતી, મારી માં કાંઈ નથી જતી. આ રહી મારે અહીંયા અડદિયા જ કરવા. હું કાંઈ નથી જતી. ઘી નથી દેખાતું તું ને હે ઈ. તો હાલો હું હે ને કરેલા. તો હાલો, અટાણે વાગ્યા 7 ને મેં હે ને બધું રાંધીને કમ્પ્લીટ કરી લીધું. હવે બે હું વ્યારો કરવા. રાંધે તો બધું લીધું ને નીતા વહી ગઈ કાયમી. તો આપણે જો આમાં અડદિયા કર્યા હતા તો અડદિયા ઠરે ગયા. ઢેફલી પાડી હતી પણ પાછી જાક પાડવી જોઈએ. તાજા તાજા પાડી હતી ને તે પાડે ને પછી ભરે ને રૂપાળા કઠોર અસલ જામે ગયા. ને નીતા વહી ગઈ કાયમી ને અમારે બે હું એ વ્યારો કરવા. તો વ્યારામાં જો આપણે હે ને બધું આજ કાઉ કાઉ કર્યું એ તમને બતાડે દા. આજ કઈ હે ને તો હજી રાંધ્યું ને આમાં મરચાં તરેલ હે, આમાં સાય છે, રોટલી હે ને આમાં બપોરના મરચાં હે ને થોડાક ભાતી પડ્યા હતા. ને આમાં આપણે ઘી ગરમ કરી લીધું. જુલીબેન પડી ઘૂમરે, જુલી રાતી જોઈ લીજે. ને આમાં આપણી કરી લાફી. તો જો એમાં આપણી લાફી કરી લીધી અને લાફી આપણે પૂરેપૂરે જવારાઈ લીધી. એ વ્યારો કરવો તો હું કે પહેલાં હું કે જવાર હતા ને પછી હું કાલો વ્યારો કરી લઈએ. તો મારે વ્યારો કરવા બેહું. જુલી, જુલી, અમારી જુલી જ્યાં જઈને વાહે ને વાહે. તો જો આપણે હે ને પૂરેપૂરે આ બધી જવારે દીધી લાફી અને પ્રસાદ. જુલી આવતી રહેતા. આજ બીજ એટલે પૂનમ હે, તો મેં કહું હાલો આપણે એવું કે ભાઈની લાફી જવારે દઈએ. તો બસ જો લાફી જવારે દીધી. હાલે વની આવતી રે. તો હાલો આપણે આજનો વિડીયો આજે એન્ડ કરી દઈએ. બધાને સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી દીજો. ને બસ બધાય મારા ભાઈઓની હેપી પૂનમ. Bye bye. અમારી જુલીબેન વોકિંગમાં હાલી હો, વોકિંગમાં જાય અમારી જુલીબેન. વાટે જુલીને વાહે હું રહે એટલે જુલી મારો બાપ આવે તો એનો પગ ભરે.
હું મોર જ્યાં તો મારે વાહ થોડી આવે. હું આવા હજ હાલ નહીં, તું મોર નહીં. હાલવા માંડ, હું આવા હજ વાહ વાહ તારે. હાલ, હાલવા માંડ, હાલવા માંડ. હા, આવા હજ કીની નથી જતી. ચલ તો પાઠા ખાય હો. હાલ હાલ. એ નો ખવાય. હાલ હાલ, ભાગ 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 ભાગ. હું પાછી જાય ને તો તું શોખો કરીને જાય કે હું જાય, તાર તું પાછી મળજે હો. ત્યાં હું હાલવા માંડાય, ઉલરતી આવે પાછી તાર આખા મલકમાં.